ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, સૌપ્રથમ તો આપ સૌ લોકોને આજની કામિકા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો મહિમા, વિધિ, વાર્તા, કથા સાંભળવાના છીએ, એકાદશીનો સત્સંગ કરવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે આ 5થી 10 મિનિટનો સત્સંગ કરજો. જે લોકોએ વ્રત ન કર્યું હોય અને તે લોકો માત્ર આ એકાદશીનો મહિમા, કથા, વાર્તા સાંભળે છે તો પણ એકાદશીનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાય છે. એટલે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા વિડીયો પસંદ આવે તો કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો આવો સૌપ્રથમ આપણે એકાદશીની કથા સાંભળીએ, એ પછી આપણે આ વ્રતનો મહિમા, વિધિ તથા વ્રતનું પુણ્યફળ જાણીએ. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. ઘણા સમય પહેલાની એક વાત છે. ધરમપુર નામનું એક રાજ્ય હતું કે જેમાં ધર્મ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેને પોતાની શક્તિનું ખૂબ જ અભિમાન હતું, પરંતુ તેની સાથે તે ભગવાન વિષ્ણુનો ખૂબ જ મોટો ભક્ત પણ હતો. ભગવાન વિષ્ણુનું નિત્ય પૂજન કરતો હતો. એક દિવસ તે કોઈ કામ માટે પોતાના રાજ્યમાંથી બહાર નીકળ્યો. ચાલતો ચાલતો રાજ્યની બહાર નીકળ્યો અને રસ્તામાં તેને એક બ્રાહ્મણ દેવ મળ્યા. બંને વચ્ચે કોઈ વાતમાં ઝઘડો થઈ ગયો અને ઝઘડો એટલો વધી ગયો કે બંને વચ્ચે હાથાપાઈ થઈ ગઈ. પરંતુ રાજા તો ખૂબ જ બળવાન હતો, રાજા તો ક્ષત્રિય હતો, જ્યારે બ્રાહ્મણ નિર્બળ હતો. તેની પાસે યુદ્ધની કૌશલ કળા હતી નહીં, એટલે તે બંને વચ્ચેની હાથાપાઈમાં બ્રાહ્મણ મૃત્યુ પામ્યો અને બ્રાહ્મણના મૃત્યુથી તે રાજા ખૂબ જ સ્તબ્ધ થઈ ગયો અને પોતાની ભૂલ સમજાય અને ખૂબ જ પસ્તાવો થયો. પરંતુ હવે થાય શું? આ વાત આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. તેથી રાજાએ આખા રાજ્યની વચ્ચે પોતાની આ ભૂલની ક્ષમા માગી અને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પણ પોતે જ કર્યા. પરંતુ પંડિતોએ અંતિમ સંસ્કારમાં હાજરી આપવાની મનાઈ કરી. એટલા માટે તે એક જંગલમાં જાય છે કે જ્યાં તેને એક ઋષિના દર્શન થયા અને તે ઋષિને પોતે કરેલા પાપ વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યારે તે ઋષિમુનિ કહે છે, તારા ઉપર બ્રહ્મ હત્યાનો દોષ છે, તેથી તારા ઘરે કોઈ પણ બ્રાહ્મણ ભોજન લેશે નહીં કે તારું કોઈ પણ કાર્ય કરશે નહીં. અને આ સાંભળીને રાજા કહે કે હે ઋષિ મુનિ, મારા આ ગુનાનું કોઈ પ્રાયશ્ચિત ખરા? ત્યારે ઋષિ થોડું વિચારીને કહે છે કે રાજા, તારે તેના માટે અષાઢ મહિનામાં આવતી વદ પક્ષની એકાદશી કરવાની રહેશે કે જેનું નામ છે કામિકા એકાદશી. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરજે, દાન પુણ્યનું કાર્ય કરજે, ગરીબોને જમાડજે તથા બ્રાહ્મણોને ભોજન કરાવજે. આવું કરવાથી તારા ઉપરથી બ્રહ્મ હત્યાનો દોષ મટી જશે. અને એવી રીતે ઋષિમુનિની સલાહ માનીને બ્રાહ્મણના અંતિમ સંસ્કાર પછી તે રાજાએ વિધિસર ભગવાનનું પૂજન કર્યું. રાજ્યમાં જેટલા પણ બ્રાહ્મણો હતા તેને સહપરિવાર જમાડ્યા, દાન દક્ષિણા આપી તથા ગરીબોને પણ જમાડ્યા. અને આવી રીતે એકાદશી વ્રતના પ્રભાવથી તે રાજા બ્રહ્મ હત્યાના દોષમાંથી મુક્ત થઈ ગયો અને આ જન્મમાં આ રાજ્યનું સુખ ભોગવીને અંતે ભગવાન વિષ્ણુના ધામમાં ગયો. હે પ્રભુ, હે એકાદશી માતા, જેવી રીતે રાજાએ વ્રત કર્યું એવી રીતે આપ તેને ફળ્યા, તેવી જ રીતે જે કોઈ તમારું આ વ્રત કરે છે, વાર્તા સાંભળે છે, કથા સાંભળે છે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેમની પણ સર્વે ઈચ્છા પૂર્ણ કરજો, મનોકામના પૂર્ણ કરજો અને આપના આશીર્વાદ તેમના અને તેમના પરિવાર ઉપર બની રહે, બસ એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. મિત્રો, કામિકા એકાદશીનો અર્થ સમજીએ તો નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશી કામના પૂર્ણ કરનારી છે, એટલે કે આ એકાદશી આપણી સર્વે મનોકામના પૂર્ણ કરનારી છે. જે કોઈ ઈચ્છા વ્યક્ત કરીને આપણે આ વ્રતને ધારણ કર્યું હોય તે ઈચ્છા આપણી આ વ્રત કરવાથી જરૂર પૂર્ણ થાય છે અને ભગવાનના આશીર્વાદથી કયું કાર્ય પૂર્ણ ન થાય? જો ભગવાન સાથે હોય, ભગવાનની આપણા પર કૃપા હોય તો આપણા દરેક કાર્યો પાર પડે છે. અને એમાં પણ એકાદશીનું વ્રત ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. જો શ્રદ્ધા અને ભાવપૂર્વક આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે તો ભગવાનના આશીર્વાદથી આપણને આ લોકમાં તો સુખ મળે જ છે, પરંતુ મૃત્યુ બાદ ભગવાનનું ધામ મળી જાય છે. તે વ્યક્તિને યમરાજના દર્શન થતા નથી, પરંતુ ભગવાનના પાર્ષદો તેને વિમાનમાં બેસાડી ભગવાનના ધામ વૈકુંઠમાં લઈ જાય છે.
કહેવાય છે કે જો એકાદશીનું સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ કરવી હોય તો કેટલાક નિયમોનું પાલન કરવું પડે. એટલે કે આજના દિવસે અનાજનું સેવન કરવું નહીં, તામસિક વસ્તુ ગ્રહણ કરવી નહીં, કોઈના વિશે ખરાબ ખોટું બોલવું નહીં, સાંભળવું નહીં કે જોવું નહીં, લડાઈ ઝઘડો કરવો નહીં, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ચોખાનું સેવન કરવાનું નહીં, લસણ ડુંગળી ખાવા નહીં, માંસ મદિરાનું સેવન કરવાનું નહીં, નિંદા ગુથલી કરવી નહીં, વડીલો તથા નાના બાળકો કે પછી સ્ત્રીઓનું આજના દિવસે અપમાન ન કરવું, અપશબ્દો બોલવા નહીં. આવી નાની નાની વસ્તુ આજના દિવસે ધ્યાનમાં રાખીને જો વ્રત કરવામાં આવે છે તો વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકાય છે એવું આપણા શાસ્ત્રોમાં વિધાન છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે. જે લોકો આ એકાદશી પર ભગવાન વિષ્ણુને ભક્તિભાવથી તુલસીદળ અર્પણ કરે છે તેઓ આ સંસારના તમામ પાપોથી દૂર રહે છે. ભગવાન વિષ્ણુ રત્નો, મોતી અને આભૂષણો વગેરેથી એટલા પ્રસન્ન નથી થતા જેટલા માત્ર તુલસીપાન ધરાવવાથી થઈ જાય છે. તુલસીપાનની પૂજાનું ફળ 4 તોલા ચાંદી અને 1 તોલા સોનુંનું દાન સમાન ગણવામાં આવ્યું છે. તુલસીના છોડનું સિંચન કરવાથી માત્ર મનુષ્યના તમામ કષ્ટોનો નાશ થઈ જાય છે અને માત્ર દર્શનથી જ બધા પાપો નાશ પામે છે અને વ્યક્તિ સ્પર્શથી પવિત્ર બને છે. એટલે આજના દિવસે નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૌપ્રથમ ઘરના આંગણામાં આપણે જે તુલસીનો છોડ વાવ્યો હોય તેના દર્શન કરવાના અને તુલસી માતાને સુખ સમૃદ્ધિની કામના માટે પ્રાર્થના કરવાની. એ પછી આપણા ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરવાની. લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય, ફોટો હોય, લાલાની મૂર્તિ હોય, ફોટો હોય તેનું પૂજન કરી શકાય. જો મૂર્તિ હોય તો દક્ષિણાવર્તી શંખમાં શુદ્ધ જળ અથવા પંચામૃત ઉમેરીને તેનાથી ભગવાનનો અભિષેક કરવાનો. ત્યારબાદ ભગવાનને સ્વચ્છ કરી ભગવાનને નવા વસ્ત્રો પહેરાવવાના અને એ પછી ભગવાનનું પૂજન કરવાનું. પૂજા સ્થાનમાં ભગવાનની સ્થાપના કરવાની, ફૂલ ચડાવવાના, કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાનને તુલસી અર્પણ કરવાના, પ્રસાદ ધરાવવાનો, નૈવેદ્ય ધરાવી શકાય. એ સિવાય આજના દિવસે ગણપતિનું પૂજન પણ કરવામાં આવે છે, કેમ કે બુધવારનો વાર એ ગણેશજીને સમર્પિત છે. એટલે વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજી સાથે બુદ્ધિના દેવતા તથા સંકટહર્તા એવા ગણેશજીનું પણ આજના દિવસે પૂજન કરવું. પૂજા સ્થાનમાં ગણેશજીની પણ સ્થાપના કરવાની, તેમને પણ કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને ફૂલ અર્પણ કરવાનો તથા પ્રસાદ ધરાવવાનો. અને એમ પણ કોઈ પણ પૂજા હોય, કોઈ પણ શુભ કાર્ય હોય તો તેમાં ગણેશજીનું પૂજન તો જરૂરી જ છે. સૌપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. તો આ એકાદશી ઉપર પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરવું જોઈએ.
ભગવાનનું પૂજન કરી આરતી કરવાની, થાળ કરવાનો અને જો આજના દિવસે આપ બપોરે ફરાળ લેવાના હોય તો ફરાળ પણ ભગવાનને નૈવેદ્યમાં ધરાવી શકાય છે. જે લોકો વ્રત કરતા હોય તે લોકોએ ધ્યાન રાખવાનું કે આપણે આજના દિવસે અનાજ ન લઈએ, પરંતુ કોઈ કારણવશ આપણે આજના દિવસે અનાજ ગ્રહણ કરવું પડે તો ભગવાન સમક્ષ તેની માફી માગી લેવાની અને એ પછી આજનો આખો દિવસ જો શક્ય હોય તો ભગવાનને સમર્પિત કરવાનો, અથવા તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનના મંત્રની એક માળા કરવાની. જો આપ નિત્ય પાઠ કરતા હોય તો ઉત્તમ છે અને ન કરતા હોય તો આજના દિવસે ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો. વિષ્ણુ સહસ્ત્ર નામ છે, વિષ્ણુ 108 નામ છે, વિષ્ણુ ચાલીસાનો પાઠ છે, નારાયણ કવચનો પાઠ છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, ગીતાજીનો કોઈ અધ્યાય છે કે જે આપ આજના દિવસે વાંચી શકો છો. આ એકાદશીનો પુણ્ય પવિત્ર દિવસ છે તો આજના દિવસે દાન પુણ્યનો પણ મહિમા છે. એટલે આપણી શક્તિ પ્રમાણે પ્રભુ કૃપાથી જે પણ આપણને કંઈ સંપત્તિ મળી હોય તેમાંથી થોડો ભાગ કાઢી આજના દિવસે દાન પુણ્ય કરવું જોઈએ. ગરીબ, જરૂરિયાતમંદ અથવા સુપાત્ર વ્યક્તિને જો દાન કરવામાં આવે છે તો તે દાનનું ફળ અવશ્ય મળે છે. પરંતુ જે વ્યક્તિ દાનને લાયક ન હોય તે વ્યક્તિને દાન કરવામાં આવે છે તો દાન કરનારને તેનું પુણ્યફળ મળતું નથી. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. એટલે આપણે દાન કઈ વ્યક્તિને આપીએ છીએ તે પણ જરૂરી છે. જે કોઈના ઘરમાં આર્થિક સમસ્યા ચાલતી હોય તે લોકો આજના દિવસે એક તુલસી પત્ર ઉપર ઓમ વિષ્ણવે નમઃ લખીને ભગવાનના ચરણોમાં અર્પણ કરે છે અને પૂજા પૂર્ણ થયા બાદ એ તુલસી પત્રને આપણા તિજોરીમાં રાખી દેવામાં આવે છે તો કહેવાય છે કે તે વ્યક્તિ ટૂંકમાં જ ધન ધાન્યથી સંપન્ન બને છે. એવી પણ માન્યતા છે કે જો આજના દિવસે એકાદશીનું વ્રત કરીને તે વ્રતનું પુણ્યફળ આપણા પિતૃઓને અર્પણ કરવામાં આવે છે તો કોઈ કારણે જો તેઓની નરકમાં ગતિ થઈ હોય તો આ એકાદશીના પુણ્ય બળે તેઓની વૈકુંઠમાં ગતિ થાય છે અને તેની આત્માને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે આ રીતે આ એકાદશીના વ્રત કરવાથી આપણે ભગવાનના આશીર્વાદની સાથે પિતૃઓના આશીર્વાદ પણ મેળવી શકીએ છીએ. તથા અત્યારે હિંડોળા પણ ચાલી રહ્યા છે તો આપણા ઘર આસપાસ હવેલીમાં, મંદિરમાં હિંડોળા થતા હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ, હિંડોળાના કીર્તન ભજન ગાવા જોઈએ અથવા તો અમારી ચેનલમાં અમે નિત્ય હિંડોળાના દર્શન કરાવતા હિંડોળાના અવનવા કીર્તન મૂકીએ છીએ તો આપ તે પણ સાંભળી શકો છો અને અમારી સાથે ગાઈ શકો છો. લગભગ 50થી વધુ હિંડોળાના કીર્તન અમે અમારી ચેનલમાં મૂકેલા છે તો આપ તે આજના દિવસે સાંભળી શકો છો.
રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું અને બીજા દિવસે એટલે કે 1 ઓગસ્ટ 2024ને ગુરુવારે એકાદશી વ્રતના પારણા કરવાના રહેશે કે જેનો સમય છે સવારે 5 વાગ્યે 43 મિનિટથી 8 વાગ્યાને 25 મિનિટ સુધીનો. આ સમયમાં પારણા ખાસ કરીને કરી લેવાના, એટલે કે જે ઉપવાસ રાખ્યો હોય તેને તોડવાનો અને વ્રતને પૂર્ણ કરવાનું. તો આ રીતે આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો સત્સંગ કર્યો, વ્રતની મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ સત્સંગ કર્યો હશે. તો જે લોકો એકાદશીનું વ્રત કરતા હોય, ન કરતા હોય તે લોકોને આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ વ્રતનો મહિમા જાણે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.